કહેવાય છે કે અડગમનના માનવીને પહાડ પણ નડતો નથી, જે ઉક્તિને છાબલિયા ગામના સરપંચ શીતલબેન ઠાકોરે સાર્થક કરી છે. છાબલિયામાં અંદાજે છેલ્લા વીસ વર્ષ જેટલા સમયથી ત્રાસવાડ મુકામે આવેલ શાળામાં અભ્યાસ કરતા બાળકોને આવવા જવામાં તકલીફ હતી, જે બાબતને ધ્યાને લઈ સરપંચ દ્વારા વડનગર ST વિભાગના ડેપો મેનેજરને રજૂઆત કરવાથી આજ રોજ ST વિભાગ દ્વારા બસની શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈ અભ્યાસ કરતા બાળકોમાં એક અલગ જ ખુશી જોવા મળી હતી. ગામના સરપંચ અને ST વિભાગ એમ દરેકનો આભાર માન્યો હતો.
વડનગર ડેપો દ્વારા વડનગર ડેપોથી હું પીઆઈ પટેલ પ્રવીણભાઈ છાબલિયા ગામના અને નાકાપુરા ગામના વિદ્યાર્થીઓની સ્કૂલમાં, ત્રાસવાડ ગામની સ્કૂલમાં જવા માટે માગણી હતી, તો અમે બસ સેવા ચાલુ કરી છે. વિદ્યાર્થીઓની સંખ્યા સારી એવી છે.
જતા હતા. ચોમાસામાં અમને તકલીફ પડતી હતી, તે અમને નવા સરપંચને માગણી કરી, તેમને અમને તે અમે
અહીંયાથી ચાલતું જવું પડતું હતું. તો અમે અમારા નવા સરપંચ આવ્યા તો અમે અમે તેમને માગણી કરી, તો તેમને અમને બસના પાસ કરાવી આપ્યા અને અમે અમારી નવી બસ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.